ચૌદ એક બે હજાર પચીસના રોજ સૂર્યનું રાશિ પરિવર્તન થવા જઈ રહ્યું છે. આ સાત રાશિને લાભદાયી બનશે. તો કઈ છે સાત રાશિ, ચાલો જાણીએ. એ પહેલા કમેન્ટમાં જય માતાજી લખી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસને મંગળવારે સવારે નવ વાગ્યે સત્તાવન મિનિટે ગ્રહોના રાજા સૂર્ય પોતાની વર્તમાન ધનુ રાશિને છોડીને મકર રાશિમાં પ્રવેશ કરશે અને ત્યાં એ બાર ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી રહેશે. સરકારી નોકરી, પદ, પ્રતિષ્ઠા, માન સન્માનના કારક સૂર્યનું આ રાશિ પરિવર્તન એટલે કે મકર સંક્રાંતિનો પ્રભાવ સાત રાશિના લોકો માટે ભાગ્યશાળી બનશે. આ પરિવર્તન તમારી જવાબદારીઓમાં વધારો પણ કરશે અને એ તમને સફળતા તરફ આગળ પણ વધારશે. આ સમય દરમિયાન નોકરીમાં પ્રમોશનના યોગ બનશે અને વ્યાપારીઓ માટે કામમાં પણ સમય અનુકૂળ રહેશે. પ્રોપર્ટીમાં રોકાણ કરવા માટે આ વિશેષ સમયની વૃદ્ધિ સાથે અટકેલા પૈસા પણ પાછા આવવાના યોગ બને છે. પ્રેમ સંબંધમાં, વૈવાહિક જીવનમાં અને પિતા સાથેના સંબંધમાં મજબૂતી આવવાના યોગ છે. વ્યવસાયિક યાત્રા અને વિદેશ યાત્રા બંને લાભદાયી રહેશે. આ સત સૌથી ભાગ્યશાળી રાશિઓ છે મેષ રાશિ, કન્યા રાશિ, વૃષભ રાશિ, મકર રાશિ, મીન અને ધન. જો તમારી રાશિ આ સાતમાંથી કોઈ એક હોય તો અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો આગળ સાત રાશિના લોકોને જરૂરથી શેર કરજો. જય માતાજી.